કોડિનાર શહેર ખાતે જય શ્રી રામના નારા સાથે અક્ષત કુંભ કળશ યાત્રામાં જનમેદની ઉમટી પડી. 5 સદી બાદ ભગવાન શ્રી રામ તેમના નિજ ધામ પધારી રહ્યા છે, ત્યારે ભારત ભગવામય બન્યું છે અને દરેક લોકો ઉત્સાહના રૂપે ઉજવણી કરી રહ્યા છે. દેશભરમાં અક્ષત કુંભ કળશ યાત્રા ચાલી રહી છે અને કોડીનાર શહેર સિદ્ધનાથ વસ્તીમાં હનુમાનજી મંદિર, વિરાટનગરથી સત્યમ ચોક, બિલેશ્વર સોસાયટી, સિગ્નાથ ચોક, સરદારનગર સોસાયટી અને અંતે મંદિર ખાતે અક્ષત કુંભ કળશ સ્થાપના અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.